સાહેબ જય ભગવાન, જય દ્વારકાધીશ. ભગવાન બધાને ખુશ રાખે. ખેતી એમાં એક કામ ના હોય, અનેક અનેક ને અલગ અલગ કામ હોય છે. અને મારા બાપુજીએ કીધું હતું કે કામ કાયમના માટે હે ને કર્યા રાખવાનું, કર્યા રાખવાનું, થાય એટલું કર્યા રાખવાનું. એટલે થાય એટલું કામ કર્યા રાખીએ છે, એ કામનો કોઈ આગો નથી. સાહેબ, આ માંડવી અમે ઓગણીસ તારીખની વાવેલી છે, એટલે આજ ચાલીસ દિવસની આજુબાજુની માંડવી થઈ છે. તો તમે જો કેવી લાગે તમને માંડવી. અને પાંચ ફેરે નેદી લીધી છે અને છ ફેરે હાથી હાંકી લીધા. તો અમે કાલથી નવરા થયા, આજે સિત્તાવીસ તારીખ છે એટલે કાલે છવ્વીસ તારીખે નવરા થયા. તો અમારું ઓલું હેઠાણિયા છે એમાં બધું નેદવાનું હતું એ નેદું. આજે સવારમાં ખાવાનો બહુ શોખ છે એટલે એક ડુંગળીનો ક્યારો કર્યો અને સાડા નવ વાગ્યાની આજુબાજુ આવ્યા હતા. અને અમારો ત્રણસો સાડા ત્રણસો ફૂટનો આખો આમ ધોરિયો થાય છે. તો એ ધોરિયો આમ અમે ટ્રેક્ટર કે બળદોથી કે કરીએ તો આ થોડી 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 માંડવી બગડે અને બધા કામ કરીએ છીએ એટલે કામ ખૂટાડી લઈએ. તો આપણે આ ત્રિકમથી ખોઈ દો અને આ પાવડેથી થોડો થોડો ચડાવતા આવ્યા, દાબતા આવ્યા. અને સાહેબ કામ અઘરું ને ન લાગે, હેલું થાય અને ઝડપ થાય એવા સાધનને થોડો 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 થોડું માન આપીએ છીએ. એટલે આને હે ને આમ ભાલ્યું કહી તો આ લાંબા હાથવાળું એટલે આમ બહુ વાંકું ન વરવું પડે અને ધોરિયાની પારીની હક ભારી ચડતી આવે. આ ખાલી આટલી પટ્ટી છે આમ કોદારીમાં ચોંટાડી દીધી એટલે આ કામ કરવાનું બહુ સહેલું થાય છે. અને એનર્જી પૂરી થઈ જાય તો ભેગા કેરાય લેતા આવીએ તો કેરા ખાવું, પોરો ખાવું, કામ કર્યું અને મજા કર્યું. ધીમે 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 સાહેબ કામ કર્યા રાખીએ છીએ. તો અમારે આ તેર વીઘા જમીન છે, તો હું સુખી સંપન્ન છું, રોટલા ખાધે બહુ સુખી છું. ભગવાન આમાંથી ઘણું દે છે અને એકદમ હરખથી કામ કર્યા રાખીએ તો કામ કોઈ દી ખૂટતું નથી. અમારે અમારે કામ ખૂટવાનું, અમારે જેથી બેહું હોય તેથી જો કામ બેહું બહુ ઉકલતું નથી. અલગ અલગ પ્રકારના કામ હેઠા વાયડું નાન તેન બધું કર્યા રાખીએ. તો ખેતીમાં જો સતત ને સતત આવું ચાલુ રાખીએ તો આવું થાય. અને ભગવાન સાહેબ ક્યાંય આવતો નથી કે ભગવાન ક્યાંય હે છે એ બધાને માનીએ છીએ. તો સાહેબ કાયમ ને કાયમ કંઈક ને કંઈક કર્યા રાખીને તો ભગવાન હે ને કાયમ ને કાયમ તમને ચિંધાયડા રાખે, સારો માર્ગ ચિંધાયડા રાખે. હવે અત્યારે હજી પાવાની તો જરૂર છે નહીં, પણ ગમે તેથી એક વર્ષમાં આખા વર્ષમાં પાવું તો ચાલુ કરવું જોઈએ. તો અમે આ વાતાવરણનો લાભ લઈ લીધો કે આજે હવે વરસાદ આવવાનો છે છવ્વીસ સિત્તાવીસ અઠાવીસ ઓગણત્રીસમાં. તો પવન પણ બહુ ઠંડો હતો અને ઉપર તડકો હતો નહીં. તો હજી ધોરિયાનું કામ બાકી છે, પણ ઘણો બધો ગહોળી નાખ્યો. તો બપોરે જાહું, ઘણું બધું ખાહું તો એ આટલા તોડાવી હતી પચી જાય. સાહેબ જય ભગવાન, જય દ્વારકાધીશ.
જય ભગવાન, જય દ્વારકાધીશ. ચુમાહું હાલે છે, ખેતીવાડીના કામ ચાલુ છે. માંડવીમાં હાથીડા ફરી ગયા, પાંચેક ફેરે નેદાઈ ગયું છે, પાંચ છ ફેરે હાથી હાલી ગયા, થોડાક નવરા થયા. તો કાલામાં બધેમાં આ બળ નાખેલ છે, તો આમાં ખડ ઘણું હતું, તો ખડ વીણું ને અહીંયા ગઈ સાલે એક આ રીંગણીનો ક્યારો હતો તો એ કાઢી નાખ્યો. તો યાદ આવ્યું કે આ ઘેર ડુંગળી ક્યારે વાવલ હતી અને ખાવાની હતી, હવે કોટાવા માંડી હતી. તો અગાઉ પણ આવો એકાદ બે ક્યારા કર્યા હતા, પણ અટાણે વધારે વરસાદ થાય ને એટલે આ ડુંગળી હળી જાય, તો થતી નથી. તો મનમાં એવો વિચાર આવ્યો કે હાલો મહેનત તો કરી લઈએ. તો અટાણે આ એક ક્યારાની માલિકો જો આવી રીતે ડુંગળી વાવી દીધી છે, તો થાય તો લીલે લીલી ડુંગળી બહુ જ ખાવા થાય ને બહુ જ મજા આવી છે. સાહેબ, વાડી ઝીણકી છે પણ મહેનત કરી કરી અને બધું સારું છે. ઓલું નેપચ્યુર ઘાસ છે એ માલને ખવડાવવા સારું છે. વાહામો આખો ગલકાનો એક માળો કર્યો છે તો ગલકા ખૂટતા નથી. તે પછી કેર વાવલ છે અને આ હેરડી છે, અહીંયા હેરડી છે, પાછળ હેરડી છે. અને આ આ હળદર વાવી જાય છે. હળદર જો કે આમ સુકલ તો ઉપયોગ નથી કરતા, પણ લાગે રૂપારીને આવીએ તઈને કોક દી કોક દી ગાંઠું કરીને ખાઈએ છે. તુરદાર છે, બે ત્રણ ચાર વર્ષના થળિયા છે, ઉપરથી વળી વાઢી લઈને વળી થાય. એટલે ખાવા પૂરતું ભગવાન રોજી રોટી અસલ મજાની દઈ દે છે અને હજી ખાઈએ આટલું પચી જાય છે. તો ધીમે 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 સ્વનિર્ભર, એટલે કે ભાઈ અમે ખેડૂત છીએ તો અમે અમારું ખાવાનું બનાવી લઈએ એવા પ્રયાસ કરીએ છીએ. બધું નથી બનતું, ક્યાંક ને ક્યાંક થોડું ઘણું લેવું પડે છે, પણ આવા નાના નાના પ્રયાસો ચાલુ હોય છે. જય ભગવાન, જય દ્વારકાધીશ.